ફોરમ ભરવાની જાહેરાત પડી ગઈ છે. ગામમાં જઈ આવું, બધા મળવું પડશે મારે. મારા હાથી લોકો બધા આવી જાય કે કના રહે ખર્ચો ભલે થાય, કરી નાખવો છે. એ પાછી પોણી મોડવાની છે, જ્યારે એ મોડવી પેલા મારા હમણાં અબ્બાના જ છે. પેલો લાલ્યો ટોપાને રહ્યા ને, ના જબ રાતના ને ઊંઘતા હોય, અંગૂઠા ઘરમાં ખાઈ રહે એવા છે. આ પેલો રહ્યો ને ને ઢેક લાગ્યો, એ વળી મારા હવો પડી ગયું છે. અને પેલા સપોર્ટ પરા કર્યો છે કે આપણે બે એકમાં એક, પણ તું આવો તો હું છું અને હું આવો તો તું છે. એમ મળી સમજ્યા છે મારા ઓળખ્યા. પણ ના, બધા મળી લઈ જાવ, જમાડ્યું, બધું કર્યું, લડી લેવું છે. પેલી છોડી બધા આવું ને ગેંડો લાવી દેવી છે, સ્કોર્પિયો છોડી દેવી છે. લાઈનો ગોમ વચ્ચે ફૂંદડીઓ મારા કોઈને બે હારવાના હે. અને તો ઢેક લડે ને એ ગોળાથી ઉલાડી મેળવો છે મારે. પછી હું હા પછી કોમ લ્યો તારો લેવું ને હા તો હારા હે રાખે ગુંદ બદ મેળાવ કુણીએ ગોળા ટાળે કુણીએ બહારો બહારો હાલ જ વાત છે. લડાઈ ગોમો જી આવું ને તો ભેગો થઈ આવું, મળી આવું. એ જાહેરાત પડી જશે, મારું નામ આવી ગયું છે. પણ પેલા રે ને રાતનું ગમે તે કરીને ભા થઈ જાય અમારે હમણાં લડવા માટે. પણ બી આવું ને જી આવું રો કશું વાંધો ને આ હાલ જ હેડ્યો.
સરપંચનો ફોર્મ બહાર પડી ગયો અને આ ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે અને મારે ફોર્મ તો ભરવું જ છે, પણ મને ખબર છે કે લાલિયો ટોપર ને પેલો ભોડાળ ફોર્મ ભર્યા રે નહીં અને મારે હોમાં પડવા માગે છે, પણ એને ખબર નહીં કે આ ઢેકલો રહ્યો ને એ કોઈને નહીં ગોઠે. અને મારા હાથે ઘણા માણસો છે પાછા, પણ આ વખતે જીતીને આવો ને તો દેશી પીવાનું છોડી દઉં અને ઇંગ્લિશ બ્રાન્ડ ચાલુ કરી દઉં અને મોટી મોટી ગ્રાન્ટો લાવું અને બધી ગામની ગ્રાન્ટો ખાઈ દઉં અને સ્કોર્પિયો ગાડી લડાવું, એક ગાડીથી પેલા ભોડાનું ભોડું ઉડાડું. તાને એને ખબર પડશે કે ના લે, આ ઢેકલો દારૂડિયો પણ મારો ઓળખ્યો બધા પહોંચેલો છે. એમને ખબર નહીં કે મોટી મોટી ઓફિસોમાં આ ગદ્દી બોસ આ ઢેકલા દારૂડિયાનું નામ આવે. અને ઢેકલો જો જાય ને તો મોટા સાહેબો કહેવાય, મને સલામ કરી, પણ કોઈ હું દારૂ પીને બગાડી નહીં, કોકનું સારું કામ કર્યું છે. તો લાય હવે જાઉં અને જઈ અને પછી ફોર્મ ભરવાની તૈયાર કરું ને ગામમાં બધા લોકોને મળી દઉં અને પછી ફોર્મ ભરવું. આ લેવાનું કે મળવું નહીં. જાઓ જાઓ, ગાડી જાઓ, પછી ફોર્મ દારૂડિયો જાઓ. એમ પર તમારી ગાડીઓ ત્યાં દારૂડિયો બેહવાનો નહીં. હા.
તો હવે હું ગામમાં જાઉં અને બધાને મળી લઉં અને મારો મિત્ર છે ને એને મળી લઉં અને ફોર્મ ભરવાની તૈયારી કરું અને બેના હોમ ભરવું છે. અને દેખી તો છોડી જ દેવું છે પીવાનું. અને હવે હું જાઉં છું ભાઈ હો, ફોર્મ ભરવા જાઉં છું. મારા હાથી લેજો બધા લે રહો કે નહીં રહો? રહો. હા ભાઈ ભાઈ, ચાલે, હવે હું જાઉં.
ચૂંટણીનું જાહેરનામું બહાર પડી દીધું. હવે ખિસ્સામાં તો પૈસા નહીં ફોર્મ ભરવાના, પણ જાવું તો પડશે ને. આ રિક્ષા રે પાછું ગેસ ને પણ ગમે કરી શટલ મારીને પૈસા ભેગા કરવા પડશે. નકર પેલો કેશો બોડાન, પેલો ગટુડો ને એ તો વળી તૈયાર થઈ ગયા છે આગળ ભરવા ફોર્મ. પણ ભરો તો ખરા, રિક્ષાને શટલ મારીને ભરો. આ તો ભરાય ને આવું થયું છે ને. હા, ગમે એ કરું પણ ફોર્મ ભરો. હે ભીરા યાર, હેડવાનું કીધા મને હેડ હેડ કરે છે, કોઈ ખબર પડે નહીં પડતી. પેલા તો રિક્ષા વગર કરે ને કોઈ જીતું ને તારે નવી લાવું, આ વેચી મારું. એટલે હેડ હેડ કેમ કરે? ઊભી રે, તારું કેવું થાય? સરપંચ થવાનો ખબર નહીં પડતી તને? ફખરી દાજે. આ તો ચાલુ તો થાતી નહીં. અલ્યા, શટલ મારીને પૈસા ભેગા કરવા પડશે પૈસા. ઊભી રે, ઊભી રે, ઉતાવળ કેમ કરે છે? આ તું તો ટૂબોય રાખે, ચોપડે એવું કરે રાતની? હા, હો નહીં, કોઈ વાંધો નહીં. એટલે ચાલુ કરવાનું શક નહીં. અલ્યા, પેલા ફોર્મ ભરીને આવશે ને આપણે રહી જાઓ. જીતી જાય પછી આમ ડીંગો બતાવશે મને. એ ના ચાલે, ચાલુ થા જલ્દી. હોટાઈને આગળ ગયા અમારો બધો સરપંચમાં તો જીતોય તો ખરા. આ રિક્ષા ચાલુ નહીં કરી કે હું જીતીને હું કરું? લ્યા, કરે કરે એવું થોડું હોય, રિક્ષા ના થાય એટલે. અલ્યા, પેલો ફોન આવે લ્યા. હલો, વર્ધી છે? અરે હાલ આવ્યો, હાલ. આ રિક્ષા ચાલુ કરે એટલી વાર. આ કીધું એટલે આપણું કામ કેવું છે ખબર નહીં. પાક્કું આ આવ્યો, ચાલુ કરો એટલી વાર યાર. હાય, મજા આવી ગયો મેળ. કઈ નોય વાર જોતો કે ફોર્મ હમાંથી ભરા, પણ વર્ધી આવી ગઈ યાર. અલ્યા, હા, થઈ લે, થઈ. મારે મજા ચાલુ થઈ. હેડ, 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 જલ્દી હેડ.
ત્યાં આટલું નેદીન પછી ફુવારા ચાલુ કરવા તે કરી નાખો. આટલું કઈ નેદાય રે, કોઈ મજૂરે ના આવતો, ચારીએ ના આવતો, શું કરવાનું? ચારીએ આવે તો પટી જતા બધું, તો લાઈટ ચાલુ થઈ જોત. હાય, આ કોટાળીને ખૂબ થઈ ગયું છે આજે.
એટલે હું છે?
અલ્યા મુખી બાપા, હું.
એટલે તમે બીવરાવું તું તો બોલ્યા વગર એમને આવું રો.
અરે કીધું આ પેલા આ તો પેલા ગોમમાં જબરજસ્ત દોડી પેલા તૈણ.
તે હોક દોડતા ગામમાં દોડશી તો આપણે હું?
હળિયે ચડે લાલો ટોપાન, મેઘુબાન, કેશુબાન બધા.
હા, હું કરવા હળીએ ચડ્યા હી રે?
સરપંચ ફોર્મ ભરવાનો હી.
લે ફોર્મ તો હોકે જો ભરવું એ રે ભરતા, આપણે કોક કરવાનું કરો.
હું તો આપે તો એમ કરો કે લૂંટવાન કરો કે.
પેલા પાનથી લેવાનું કરો ને પેલા આ તો ઓન તો કેટલા મનાય પણ મોનતા છો નતું કીધું લે તે દાડે.
ઓવા કીધું તો આપે કરો ખબર, પેલા ને પેલા વાળું એ તે રહેવાનું, પેલા વાળું એ પેલા વાળું એ તૈના વાળું રે પૈસા લઈ લો આપડે તો બે જણ.
એ તો એ જ કરવાનું આપણે. તે દાડે હું એ કેટલા મના લ્યા કીધું બેઠી ચૂંટણી કરો તે કોક પૈસા આવે તો ગામનો વિકાસ થાય.
આ તો ના પેલો કે મારા બનીને તો આ કઈ નાખું, મારે તો કે કાળો ઘોડો લાવવો હશે.
પણ મોનતા નતા. એટલે જે લાવવું એ લાવ્યું પણ આપણે કોક કરવાનું કર.
આપડે તો લૂંટવા જ છીએ, મારે તો કાલ હું જઈને મસ્ત કેવું કે લાવજો પેલા પૈસા, પેલો ગામમાં આપણે કોઈ કાલે તો કોઈ કોટા મળી.
હા એમ જ હોય લે હેડી.
લે એમ કરી.
એ જ કરવું પડશે.